મને તો ગ્રહમંત્રી એવું કીધું કે ભાઈ પાંચ વાગ્યા સુધી તો મેં તો કીધું આવકારદાયક છે પણ તમારામાં એ તાકાત છે ચલાવવાની ચાલો તમારામાં દીકરીઓની સુરક્ષા માટેની તાકાત હોવી જોઈએ તમારી પાસે પોલીસ વ્યવસ્થા હોવી જોઈએ હું તો એમ તો એવું સારું છે ખાણીપીણીવાળાને છૂટ આપી દ્યો પણ સવાલ એ છે કે ગ્રહમંત્રી ખાલી પાંકા ફોજદારી કરી છે કે આ પાંચ વાગ્યા સુધી રમાડવાની છૂટ આપી શકશે આપણે એક મોટો પ્રશ્ન છે એકવાર તમે આસ્થા સાથે ખેલવાડ ના કરો નવરાત્રી અમારો

કે ભાઈ પાંચ વાગ્યા સુધી કોઈ પણ તમને અટકાવવામાં આવે પોલીસ અથવા કલેક્ટર રે જાહેરનામું તો તમે મને ફોન કરો અથવા તો હું એમની સામે પગલા લઈશ કલેક્ટર કે કમિશનર સામે કારણ કે આયોજકો આમાં મુંજાઈ રહ્યા છે આયોજકે શું કરવું જોઈએ એટલે બહુ હું તો એમ કઉ છું ગૃહમંત્રી તાત્કાલિક ધોરણે આની પ્રેસ કોન્ફરન્સ કરીને ખુલાસો આપવો જોઈએ અને કાં તો એમ કેવું જોઈએ ભાઈ મને બાર થી બાર વાગ્યા પછી હું જ નથી ચલાવાઈ શકવાનો એટલે મારી ભૂલ થઈ ગઈ છે એટલે માફી માંગી લેવી જોઈએ તો કહીએ જે